ઉડ્યા હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વ્યાસે ગાંજો અને કેફી પીણાની સિરપ કલેક્ટરના ટેબલ પર મૂકીને રજૂઆત કરી હતી. ભાવનગર શહેરમાં લગભગ છેલ્લા ઘણા સમયથી પોલીસની કામગીરીને લઈને ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. શહેર કોંગ્રેસના પ્રમુખોનો દાવો છે કે શહેરના વિવિધ વિસ્તારમાં એમડી ડ્રગ્સ, દેશી દારૂ અને નશીલા પદાર્થો છે, નશીલા પીણા છે તે ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ પ્રમુખે ધારદાર રજૂઆત કરી કલેક્ટરને એક મહિનાનું અલ્ટિમેટમ આપ્યું છે કે જો એક મહિનામાં ભાવનગરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ નહીં સુધારો થાય તો પોલીસ કોઈપણ પ્રકારની કામગીરી જો નહીં કરે તો ફરી એક વખત કોંગ્રેસે મેદાનમાં આવવું પડશે તેવી વાત પણ કરી છે. આવી રજૂઆત પણ કલેક્ટરને ખાસ કરવામાં આવી હતી. આ જે પ્રકારની માહિતી મળી રહી છે ખાસ તેના પર પણ જો એકવાર નજર કરવામાં આવે તો અલગ જ પ્રકારે એક અનોખી જ રજૂઆત કરાઈ છે. ઉપરાંત વાત કરીએ ખાસ ભાવનગર શહેરની આ વાત છે. ભાવનગર શહેર કોંગ્રેસે કલેક્ટરની સામે પોલીસની કામગીરીના ધજાગરા ઉડાવવાનો મામલો છે તે સામે આવી રહ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વ્યાસે ગાંજો અને કેફી પીણાની સિરપ કલેક્ટરના ટેબલ પર મૂકીને રજૂઆત કરી છે. ભાવનગર શહેરમાં ખાસ વાત કરીએ છેલ્લા ઘણા સમયથી પોલીસની કામગીરીને લઈ અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે, જે પ્રશ્નો ખૂબ જ ગંભીર છે. શહેર કોંગ્રેસના પ્રમુખનો દાવો છે કે શહેરના વિવિધ વિસ્તારમાં એમડી ડ્રગ્સ, દેશી દારૂ તેમજ નશીલા પીણાનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પ્રમુખે પણ ખાસ ધારદાર રજૂઆત કરી છે. કલેક્ટરને એક મહિનાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને કહ્યું છે કે જો એક મહિનાના સમયની અંદર જો ભાવનગરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ નહીં સુધરે અથવા તો પોલીસ કોઈ પણ પ્રકારની કામગીરીમાં વધારો નહીં કરે, ચક્રો ગતિમાન નહીં કરે તો ફરી એક વખત કોંગ્રેસે મેદાનમાં આવવું પડશે તેવું પણ જણાવ્યું છે.
હિતેશભાઈ, કોંગ્રેસ દ્વારા આજે રજૂઆત કરવામાં આવી છે, કેફી પદાર્થ અને નશીલા પીણા સાથે રજૂઆત કરવામાં આવી છે. તો ભાવનગરની અંદર પોલીસ કામગીરી કરે છે કે નહીં?
પોલીસ કામગીરી કરે છે, પણ અમારી એવી રજૂઆત રહી છે આજે કે પોલીસ એના રૂટ સુધી જાય તો વધારે સારી કામગીરી થાય. પોલીસે ગઈકાલે જ એક રેડ કરી છે અને સિન્થેટિક ડ્રગ પકડ્યું છે, નાર્કોટિક ડ્રગ પકડ્યું છે, પણ હજી અસરકારક રીતે એવી કામગીરી કડક હાથે નથી થતી કે જેને કારણે લોકોમાં ભય થાય. લેવાવાળામાં અને વેચવાવાળામાં બંનેને જ્યાં સુધી અનુશાસન ન દેખાય ત્યાં સુધી આનો કોઈ સાચો પરિણામ ન મળે. એટલે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, કલેક્ટર સાહેબ અનુશાસનના પોતાના અધિકારો વાપરે અને પોલીસ પણ લોકોની ઉપર પોતાનું અનુશાસન છે એવું કાયદાકીય પ્રસ્થાપિત કરે એ માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા. આવેદનપત્ર નથી આપ્યું, સોરી, પણ અમે મૌખિક રજૂઆત કરી છે કે અમે એક મહિના પહેલા આવેદનપત્ર આપ્યું હતું, એમાં અમને સંતોષકારક રીતે હજી કોઈ પરિણામો દેખાતા નથી, એટલે કડક હાથે કામ લેવા આવે એવી મૌખિક રજૂઆત કરવા આવ્યા હતા.
હિતેશભાઈ, કોંગ્રેસ દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, તેના ભાગરૂપે આવેદન સાથે તમે પોસ્ટરો બતાવ્યા છે અને કહ્યું એવું પણ કે હોસ્પિટલની અંદર પણ આ દેશી દારૂનો એનો ઉપયોગ થાય છે.
સરટી હોસ્પિટલના મેં ફોટોગ્રાફ આપ્યા છે. સરટી હોસ્પિટલમાં બે રોકટોક સવારથી લઈને રાત સુધી અને વહેલી સવાર સુધી જ્યારે પણ જોવે ત્યારે કોઈ પણ વ્યસન, સિગરેટ, તમાકુ, ગુટખા, દારૂ બધું જ અવેલેબલ હોય છે. સરટી હોસ્પિટલને ચોખ્ખા ચોખ્ખી રાખવી, શુદ્ધ રાખી લોકોના સ્વાસ્થ્ય માટેનું આખા જિલ્લાનું મુખ્ય કેન્દ્ર છે. ગરીબ માણસો જ પોતાની સારવાર માટે ત્યાં આવે છે અને જો ત્યાં સ્વસ્થતા નહીં રહે, સ્વાસ્થ્ય નહીં રહે સારા અને આવી ગંદકી જ રહેશે અને વ્યસનોનો અખાડો થઈ જશે, વ્યસનો લેવા માટેનું સ્થળ થઈ જશે, તો તો કોઈ એનો મતલબ જ ભાવનગર માટે નહીં રહે. એટલે અમે સરટી હોસ્પિટલના કલેક્ટર સાહેબશ્રીને બધા ફોટોગ્રાફ આપ્યા છે કે એટલીસ્ટ એને ચોખ્ખી તો રખાવો. ચારે બાજુ હોસ્પિટલોમાં બીડીના ઠૂઠા, ગાંજા પીને જે બીડીઓ નાખી દીધી છે, દારૂની કોથળીઓ ચારે બાજુ પડી છે, એના બધા પુરાવા આપ્યા છે, એમની વિગત આપી છે. આ સિવાય જાહેર સ્થળો છે, મ્યુનિસિપલ કોર્પોરેશન છે, બહુમાળી ભવન છે, એમાં દરેક જગ્યાએ આ બધું છે જ. ગમે ત્યારે કોઈ